ઠાકોરજી એટલે કે ભગવાન શ્રી કૃષ્ણ માટે તો છપ્પન ભોગ અનેક મંદિરોમાં થતા હોય છે, પરંતુ બાળ ગોપાલને અતિ પ્રિય એવી ગૌ માતા માટે છપ્પન ભોગનું આયોજન નવસારી ખાતે કરાયું હતું. દક્ષિણ ગુજરાતમાં પહેલી રોટી ગાય કી અભિયાનના પ્રણેતા પ્રીત ફાઉન્ડેશન દ્વારા નવસારીની ભગવાન મહાવીર પાંજરાપોળ ખાતે ગૌ માતા માટે છપ્પન ભોગનું આયોજન કરવામાં આવ્યું હતું. આ આયોજનમાં ત્રણસો કિલો શાકભાજી, દેડસો કિલો ફળ, પાંચસો કિલો અન્ય ખાદ્ય સામગ્રી સહિત ગાયનો આહાર મળી કુલ બે હજાર કિલો ખાદ્ય સામગ્રીનો છપ્પન ભોગ ગૌ માતાને ધરાવ્યો હતો. પાંજરાપોળની એકસો પચાસથી વધુ ગાયોને છપ્પન ભોગ ધરાવી કૃષ્ણ જન્મોત્સવની અનોખી ઉજવણી કરવામાં આવી હતી.
छोटी छोटी गैया, छोटे छोटे ग्वाल, छोटी छोटी गैया, छोटे छोटे ग्वाल, छोटो सो मेरो मदन गोपाल, छोटो सो मेरो मदन गोपाल।
छोटी छोटी गैया, छोटे छोटे ग्वाल, छोटी छोटी गैया, छोटे छोटे ग्वाल, छोटो सो मेरो मदन गोपाल, छोटो सो मेरो मदन गोपाल।
छोटी छोटी गैया, छोटे छोटे ग्वाल, छोटो सो मेरो मदन गोपाल, छोटो सो मेरो मदन गोपाल।
આજે અમે શ્રી કૃષ્ણ ભગવાનના જન્મ નિમિત્તે નવસારી ખાતે આવેલ ખડસુપા પાંજરાપોળ ખાતે અમે ગૌ માતા માટે છપ્પન ભોગનું આયોજન કર્યું છે. આજે કહેવાય છે ને કે શ્રી કૃષ્ણ ભગવાનને સૌથી પ્રિય ગાય માતા છે, તો ગાય માતા વગર અ, શ્રી કૃષ્ણને પૂજવું એ અ, આપણા માટે એટલે એમ કે ને ખૂબ જ આનંદની વાત છે. શ્રી કૃષ્ણ ભગવાન ખૂબ આનંદ થાય છે, આનંદિત થાય છે કે ગૌ માતાને પૂજે એટલે એમને ઓટોમેટિકલી એમને ભોગ પીરસાઈ ગયો. આજે અમે ગૌ માતાને ડ્રાય ફ્રૂટ્સ, મીઠાઈ, શાકભાજી, ફ્રૂટ, ગાય માતાનો ખોરાક જે દાણ, ભૂસું, ચારો હોય છે એ અમે બે હજાર કિલો જેટલું ગાય માતાને પીરસ્યું છે.
નવસારી ખાતે આવેલ ખડસુપા પાસે પંદરસો ગાય જે ગૌશાળામાં છે, એ પંદરસો ગાય માટે જન્માષ્ટમી નિમિત્તે આ છપ્પન ભોગનું આયોજન પ્રીત ફાઉન્ડેશન દ્વારા કરેલ છે. એ ખૂબ આનંદની વાત છે, કારણ કે ભૂતકાળમાં પણ હું ઘણા બધા પ્રોગ્રામોમાં પ્રીત ફાઉન્ડેશનના ગયો છું. છેવાડાના માનવી એટલે જંગલમાં જે નાની નાની સ્કૂલો છે ત્યાં પણ પ્રીત ફાઉન્ડેશન દ્વારા બુક્સ હોય, બેગ હોય કે વોટર બોટલ હોય, એવી નાની નાની વસ્તુઓનું પણ એમણે ડોનેશન કરી અને નાના ભૂલકાઓને પણ કંઈ ને કંઈ સહાય કરેલ છે. એ જ રીતે આજે જન્માષ્ટમી હોવાથી, કૃષ્ણ ભગવાનનો જન્મદિવસ હોવાથી, કૃષ્ણ ભગવાનની પ્યારી અને લાડકી ગાયને એમણે છપ્પન ભોગનો ભોગ ધરાવેલ છે. છપ્પન ભોગમાં બે હજાર કિલો વાનગીઓ એમણે અહીં સુપ્રત કરેલી છે. એમાં ચોખા ઘીના લાડુ છે, ફ્રૂટ છે, જાત જાતના શાકભાજીઓ છે અને સાથે ડ્રાયફ્રૂટ પણ આપેલ છે. તો એમને ખૂબ ખૂબ અભિનંદન. ભવિષ્યમાં પણ પ્રીત ફાઉન્ડેશન આવું સારું કાર્ય કરતા રહે એવી શુભેચ્છા સાથે હું નવસારી વતી એમનો આભાર માનું છું.